નમસ્કાર, ફરી પાછું તમારું સ્વાગત કરું છું. રાજકોટ મહાનગરપાલિકાની ભરતી પ્રક્રિયાની અંદર એપ્રેન્ટિસની જે ભરતી પ્રક્રિયાની શરૂઆત, વિદ્યાર્થી મિત્રો, કરી દેવામાં આવી છે. www.rmc.government.in, બરાબર છે. આ વેબસાઇટ ઉપરથી ટોટલ જગ્યા 825 રહેશે અને તેની અંદર જુદી જુદી ટૂંકમાં પોસ્ટ આપેલી છે. કઈ કઈ પોસ્ટ ઉપર ટૂંકમાં ભરતી પ્રક્રિયા થવાની છે તે તમને હું બતાવી દઉં કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર એપ્રેન્ટિસની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને એની લાસ્ટ તારીખ 31/1/2025 સુધી તમે ફોર્મ ભરાવી શકો છો. જેની અંદર આઈટીઆઈના ટ્રેડવાળા લોકો આ ફોર્મ ભરી શકશે. કયા કયા ટ્રેડ આપેલા છે તે તેની વેબસાઇટ ઉપર પણ મૂકેલી છે માહિતી, જેની અંદર તમે જોઈ શકો છો, અલગ અલગ બધા ટ્રેડ જોવા મળશે, બરાબર છે. જેમાં કાર્પેન્ટર હશે, ઇલેક્ટ્રિશિયન છે, ફિટર છે, બરાબર છે, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર છે, લાઇનમેન છે, મિકેનિકલ ડીઝલ છે, બરાબર છે, પેન્ટર છે, પ્લમ્બર છે, કોપા કરેલા હોય, સર્વેયર છે, વેલ્ડર છે, વાયરમેન છે. આવા જુદા જુદા ટ્રેડ માટે એપ્રેન્ટિસની શરૂઆત કરી દેવામાં આવી છે, બરાબર છે. અને તે એડવર્ટાઇઝમેન્ટ આપણે ટૂંકમાં વેબસાઇટ ઉપર પણ મૂકેલી છે, જે અમારી ચેનલ ઉપર, ટેલિગ્રામ, વોટ્સઅપમાં પણ અપલોડ કરેલ છે, તે તમે વાંચી શકો છો. એની વેબસાઇટની લિંક પણ ટેલિગ્રામમાં અપલોડ છે, જેથી કરી તમારે ફોર્મ ભરવું હોય તો તમે ભરી શકો છો. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, rmcની જે વેબસાઇટ છે, બરાબર છે, તેની ઉપરથી તમારે ટૂંકમાં એપ્રેન્ટિસનું ફોર્મ ભરવાનું રહેશે, બરાબર છે. જેની અંદર ટોટલ માહિતી એમાં અપલોડ કરેલી છે, તે તમે જાણી શકશો.